નરેન્દ્રભાઈ શાંતિલાલ પટેલ.
અને તમે કયા ગામથી છો?
બામણગાંવ.
હા, તમને શું પ્રોબ્લેમ હતો?
આ ઢીચણના પગનો દુખાવો.
હા, જોઈન્ટ પેન હતો, બરાબર. તો તમે કઈ કઈ દવા લીધી તો તમને સારું લાગ્યું? Teamex કંપનીની?
આ બધી દવા લઉં છું.
Teamex કંપનીનું Noni Juice પીધું, બરાબર?
આ જ્યુસ.
તમે પછી આ સીએમડી ડ્રોપ પીધા.
પછી આ પાણી. આ ગોળી.
પછી બોઝવેલિયા ટેબ્લેટ લીધી, બરાબર છે?
અને આ તેલ.
અને ઓર્થો ઓઇલ, બરાબર. આ તમે લગાવો છો ને રેગ્યુલર અને લો છો ને આ?
લેવું એક જ આવે.
હા. હા, તો કેટલા દિવસથી લીધી તમે?
શનિવારે કદાચ. 10-12 દિવસ.
10-12 દિવસ. તો તમને કેટલો ફેર લાગ્યો?
10%.
10%. Teamex કંપનીની તમે દવા લીધી જોઈન્ટ પેઇનની તો તમને સારું લાગ્યું, બરાબર ને? બસ તમે 3 મહિના કોર્સ પૂરો કરશો તો તમને વધારે રિઝલ્ટ મળશે. અત્યારે 15 દિવસમાં તમને 10% થયું ને, રિઝલ્ટ મળ્યું ને? બસ, તો પછી 3 મહિનામાં થઈ જશે.
આ પગ ફૂલો.
હા.
આવે પગ આ.
હમ હમ.
એમાં થોડો રાહત છે.
છે ને, હા.